નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વડનગરમાં એક જ રાતમાં બે પેટ્રોલ પંપ ઉપર ચોરી. વડનગરમાં ચોરોએ પેટ્રોલ પંપને બનાવ્યા નિશાન. વડબાર પાસે આવેલા રુદ્ર પેટ્રોલિયમ ઉપર બે લાખ કરતાં વધુની રોકડ રકમની ચોરી તેમજ મહાકાળી પેટ્રોલ પંપ ઉપર રૂપિયા ત્રીસ હજારની ચોરી કરી ચોરો થયા પલાયન. આ બાબતે પેટ્રોલ પંપના માલિકોએ પોલીસને જાણ કરતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પીઆઈ એચએલ જોશી પહોંચ્યા અને પેટ્રોલ પંપના માલિકો જોડે પૂછતાછ કરી. પીઆઈ એચએલ જોશીના માર્ગદર્શનથી પોલીસની ટીમે તપાસ શરૂ કરી.
એટલે રાતે ચોરી થઈ પંપમાં અને ચોરી થઈ એવી અમને સાત વાગે જોન કરી, એટલે અમે આવી ગયા ને પીઆઈને વાત કરી. પીઆઈ સાહેબ પોતે પણ રૂબરૂ આવી ગયા. રૂબરૂ આવીને એમણે બધું સીસીટીવી કેમેરા જોઈ લીધા. એમાં સ્પષ્ટ દેખાય છે ચોરી કરતા લોકો. એટલે એના માટે અમે પીઆઈ સાહેબને વિનંતી કરી છે કે વહેલામાં વહેલી તકે આરોપીઓ પકડાય અને અમારી રૂપિયા પરત મળે એવું કરવા માટે અમે આપ સાહેબને વિનંતી કરીએ છીએ. અને વહેલામાં વહેલી તકે અમે તો એવો ધંધો લઈને બેઠા છીએ કે જો દર વખત આવું બનતું રહે તો બરાબર નહીં. એટલે જાહેર રસ્તા ઉપર છીએ, એટલે અમને આ કોનો ન્યાય મળે એવું કરવા વિનંતી.
અંદાજે કેટલો મુદ્દામાલ ગયો હશે?
બે ઉપરનો છે, એટલે બધું અમે અત્યારે ગણી નાખીએ છીએ. બે ઉપર છે એટલે જે છે એ અમે ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં લખાવવાના છીએ.
રમેશભાઈ આત્મારામ માનનો. આ મહાકાલી પેટ્રોલ પંપ પર હું નાઇટમાં નોકરી કરું છું, બરાબર છે. અને મારી કેશ ત્રીસ હજારની હતી અને આ રીતના આવી રાતે અને ચોરી કરીને જતા રહ્યા.
આ બાબતે તમે પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરીને, મારા શેઠને કરીને જાણ.